સંસ્કારી નગરીનું ભારતીય જનતા પાર્ટીનું સુકાન સાંભળવા ગોપી તલાટી આવ્યા છે અને અહીંયા ઊભા ઊભા એવું બોલ્યા છે કે કપડાં કાઢીને દોડાવો એવું. હવે એમને તમે જઈને એવું પૂછો કે કોના માટે બોલ્યા છે.
આયા આયા, ગોપીભાઈ આયા.
બેન, બિલકુલ ખોટી વાત છે. આ ખોટું તમને કોઈ ઉશ્કેરી રહ્યું છે, ખોટું આપને કોઈ ઉશ્કેરી રહ્યું છે બેન. ખોટા ના કોઈના હતા બનો. આપણે બધા જૂના કાર્યકર્તા છે. કોઈ એક જણ કે હું આવું બોલ્યો છું, બિલકુલ ખોટી વાત છે, બિલકુલ ખોટો આક્ષેપ છે આ. હા, અમે જે કાંઈ બોલ્યા છે મીડિયાના મિત્રો પાસે મારી બાઇટ છે.
આમ આ તમારા માધ્યમથી,
હું જે કાંઈ બોલ્યો છું મીડિયાના મિત્રો પાસે બાઇટ છે બેન.
હું મીડિયાના માધ્યમથી એક મહિલાની ગરિમા જળવાય, આમાંના દરેક જણ પાસે આનું રેકોર્ડિંગ છે. કાલે જાહેરમાં મૂકો, કાલે જાહેરમાં મૂકો. મેં અત્યારે મારા કાને સાંભળ્યું છે કે હું એના કપડાં ઉતારીને દોડું.
બેન, બેન જો એવું કહેતા હોય કે રેકોર્ડિંગ છે તો મિત્રો,
આની અંદર જો તમે ખરેખર મીડિયાવાળા સાચું આનાથી તમારું ઘર ચાલે છે ને તમારામાં નૈતિકતા હોય તો તમે મૂકજો. મારામાં તો નૈતિકતા છે જ, મારામાં નૈતિકતા છે જ.
હું મીડિયાના મિત્રોને કહેવા માંગુ છું, બેનના એકલામાં નહીં, અમારામાં બી નૈતિકતા છે.
હા.
આવો કોઈ વિષય આવ્યો જ નથી.